સુરતમાં રોજે રોજ આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે કતારગામમાં પાનનો ગલ્લો ચલાવનાર આધેડે પોતાની દુકાનમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. આત્મહત્યા પહેલા આધેડે વિડીયો બનાવ્યો હતો અને એક ઈસમ પર તેને આક્ષેપો કર્યા છે. સુરતના કતારગામ ખાતે રહેતા અને પાનનો ગલ્લો ચલાવનાર આધેડે પોતાની દુકાનમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. જોકે આપઘાત પહેલા આધેડે એક વિડીયો બનાવ્યો હતો. મોબાઈલમાં આધેડે બનાવેલા વિડીયોમાં જણાવ્યું હતું કે તેમની પત્નીને પરેશ મગન વાઘ નામના ઈસમે ભોળવી ફસાવી દીધી હતી. ત્યારબાદ આધેડની પત્નીનો નગ્ન ફોટો બનાવ્યો હતો, જેથી પોતાની બદનામી થતી હોય, જેને લઈને આધેડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આધેડે વિડીયોમાં પરેશ મગન વાઘનું નામ આપી તેને સજા થાય તે માંગ કરી હતી અને પોલીસ પરિવારને ન્યાય અપાવે તે પણ માંગ કરાઈ છે.
મને જેને મરવા મજબૂર કર્યો છે, મારી ઘરવાળી એને ભોરવી પરિયો નામ છે એનું, વિજયનગર બે બાવીસ નંબર, પહેલાં બીજા માળે દેશી દારૂનો ધંધો કરે છે. એને કોઈ પણ લાલચ આપી મારી ઘરવાળીને નગ્ન ફોટા પાડી અને એને રિલે કર્યા. અટાણે સુરતમાં એ ફોટા ફરતા થયા છે. મને એક બીજા માણસોએ જે ફોટો બતાડ્યો એની કારણે મને આપઘાત લાગ્યો છે અને હું આ પગલું ભરું છું. એટલે જે સજા થાય, પરિયો પરેશ મગનભાઈ વાઘ, બરાબર, પરેશ મગનભાઈ વાઘ એનું નામ છે. વિજયનગરમાં ખાલી બાવીસ નંબર રોડ પર જ એનું મકાન છે. મહાવીર ઓમની બાજુમાં ત્યાં રહે છે, બીજા માળે. એની જે મારી જિંદગી બરબાદ કરી છે એવી મારા પોલીસ ખાતા ભાઈઓને, ડીસીપી, એસીપી, કમિશનર સબને મારી વિનંતી કે તમે જો હું આ દેશનો નાગરિક હોય તો તમે મને આ જે એની સજા કરી છે એને સજાનો અધિકાર મળે એવી સરકાર પાસે મારી અપેક્ષા છે.
પાનનો ગલ્લો ચલાવનારની પત્નીને ભોળવી તેનો નગ્ન વિડીયો બનાવનાર પરેશ મગન વાઘ બુટલેગર હોવાની ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે આ મામલે હવે પોલીસ કેવી તપાસ કરે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.